આ મારી દીકરી સાથે જે વ્યવહાર કરે છે ને, એ વ્યવહાર માટે તો મારે જીજ્ઞાનું મોઢું તો તોડી જ લેવું પડશે, એટલે એને ખબર પડે કે વ્યવહાર કઈ રીતે થાય, નણંદને કઈ રીતે સચવાય. જીજ્ઞા, જીજ્ઞા, કામની ના કાજની, દુશ્મન અનાજની.
હા મમ્મી, બોલો ને.
બોલો ને. હા, બોલતા જ આવડ્યું છે ને? ઘરના કામ પતી ગયા?
હા, બધા જ કામ થઈ ગયા છે ઘરના.
મને એ નથી સમજ પડતી કે તમે મારી દીકરીને સમજી શું રાખી છે?
કેમ, એટલે તમે કહેવા શું માંગો છો મમ્મી?
વાહ, કેટલી નવી બને છે, કેટલી નવી બને છે, જાણે કઈ ખબર જ નહીં પડતી હોય.
પણ થયું છે શું?
થયું છે શું? હા, મારી દામિનીએ તમારો મેકઅપ બોક્સ શું અડ્યો કે એની ઉપર જોર જોરથી અડાવા માંડ્યા, મન ફાવે એવું બોલવા માંડ્યા એને.
અરે ના મમ્મી, કોણ કહે છે કે હું દામિની બેનને જેમ ફાવે એમ બોલી, મને મનમાં આવે બોલી? એ તો એને મેકઅપ બોક્સ અડ્યો અને ગયા વખતે તૂટી ગયો હતો, એટલે આ વખતે મેં એને પ્રેમથી કીધું કે બેન, આ રીતે મેકઅપ બોક્સનો ઉપયોગ ના કરાય, તમારે જોઈએ તમારે મને પૂછીને લેવાય ને.
શું કામ પૂછવું જોઈએ? એ આ ઘરની દીકરી છે, એ પૂછી પૂછીને પાણી પીસે તને કે આ વસ્તુ લઉં કે ના લઉં?
અરે મમ્મી, મારો
અને તૂટી ગયો તો ભલે તૂટી ગયો.
એ કેટલા મોંઘા આવે તમને ખબર છે મેકઅપની વસ્તુ?
ઓ, મોંઘું આવે ને તો મારી દીકરીને અપાવવાની ત્રેવડ છે અમારામાં, સમજી ગઈ?
પણ ખાલી ખોટી આપણા ઘરમાં નુકસાની ભોગવવી આપણે.
ઓ, જાણે તું તો તારા બાપના ઘરેથી લાવી હોય, તારા ભાઈએ કરિયાવરમાં ગાળા ભરીને દીધા હોય એવી વાત કરે છે તું તો.
મમ્મી, આ તમે જ્યારે હોય ત્યારે શું કામ મારા ભાઈનું ને મારા બાપુનું ને બોલો છો? તમને ખબર છે કે મારો બાપ નથી, મારા ભાઈ તો જેટલું બનતું હતું એટલી કરિયાવરમાં મને વસ્તુ આપી. અને લગ્ન પહેલા તમે જ કીધું હતું ને કે તું મારી દીકરી છો, આ ઘરની વહુ નથી. અને મારા ભાઈએ તો બિચારાએ તો પણ કીધું હતું કે તમે કહેતા હોય તો હું તમને હજુ વધુ કરિયાવર આપું.
હા, તારા ભાઈની ત્રેવડ નથી, ખાલી બોલવાની ત્રેવડ હતી. અરે પૂછી પૂછીને આપે ને એને કરિયાવર ન કહેવાય. જેનું દિલ હોય ને મોટું એ તો દિલ ખોલીને કરિયાવર આપે, પણ તારા ભાઈએ આપવું જ નહોતું, ખાલી બહાના કાઢવા હતા ને એ કાઢી લીધા એને.
મમ્મી, તમને ખબર છે કે મારા ભાઈની પરિસ્થિતિ કેટલી ખરાબ છે?
હા તો શું કરીએ? તારા ભાઈની પરિસ્થિતિને પકડીને અમે રડવા માંડીએ, અમે રડતા બેસીએ? તારા ભાઈની પરિસ્થિતિ ખબર છે તો આ ઘરમાં મારી દીકરીને શું ધમકાવે છે? આ બધું જે લઈને આપે છે એ તો મારો દીકરો લઈને આપે છે, મારા દીકરાની કમાણી છે, તારા બાપ કે તારા ભાઈએ નથી દીધું. એટલે મારી દીકરી કાંઈ પણ તોડે ને તો એને એક પણ શબ્દ નહીં બોલવાનો.
હું કઈ બોલતી પણ નથી. અને મમ્મી, હું તમને બે હાથ જોડીને કહું, મારા બાપુ વિશે કે મારા ભાઈ વિશે આ રીતમાં ના બોલો ક્યારેય.
હા, ખોટા નખરા રવા દે. તારા બાપ અને તારા ભાઈ પર આવ્યું તો તરત રડવા માંડી, અને મારી દીકરીનું દિલ આ ઘરમાં રહીને તું દુખવે તો અમારે જોયા કરવાનું, સહન કરવાનું?
હું નથી કોઈનું દિલ દુખાવતી. અને મેં તો દામિની બેનના હારા હાથ ટૂંક્યું હતું, મને ખબર હોત કે તમને આટલું ખોટું લાગી જત અને દામિની બેન તમને એક વાતની બે વાત ભેળવીને બોલત.
મારી દીકરીએ કોઈ વાત ભેળવીને નથી કીધી હો. મારી દીકરીએ જે કીધું છે ને એ સત્ય વાત કરી છે, સાચી વાત કરી છે. તું એનું અપમાન કરે તો એ શું ચૂપચાપ મૂંગા મોઢે સહન કરે?
હું અપમાન નથી કરતી. મેં તો હારા માટે કીધું હતું કે દામિની બેન, આ રીતમાં મેકઅપ બોક્સ ના ખોલાય, આ રીતમાં ના અડાય, વસ્તુ બગડી જાય. અને મને છે ને મમ્મી, ક્યારેક ક્યારેક ગાલે ખીલ થાય છે, એટલા માટે મેં એને મારો મેકઅપ વાપરવાની ના પાડી, જેથી કરીને એને ઇન્ફેક્શન ન લાગે.
વાહ રે, હા, તને તો ત્રણ તાલીનું માન આપવું એમ થાય છે. વાહ, સરસ. હા હા, ન અડવા દેવાના બહાના તો જો, ગાલ પર ઇન્ફેક્શન થાય છે, મને ખીલ થાય, ઇન્ફેક્શન એને ન લાગે એના માટે. અરે રેવા દે, રેવા દે. હા, ન આપવાના નવ બહાના છે. પહેલા તે કોઈ દિવસ મેકઅપ બોક્સ જોયો નહીં હોય, મારી દીકરીએ અડી શું લીધો કેમ બતાવે છે? અરે તારા આવા મેકઅપ બોક્સ તો મારી દીકરીએ 17 તોડી નાખ્યા, સમજી ગઈ?
એવું નથી કે મેં અહીંયા આવીને બધી વસ્તુ જોઈએ છે. મારે ભલે ભાઈ એક જ હતો, પણ મારા ભાઈએ મને લાડકોડથી ઉછેરી છે.
હા, લાડકોરથી ઉછેરીને 5 જોડી કપડામાં વિદાય આપી છે. લાડકોરથી ઉછેરી, કયા લાડને લઈ કયા કોરની વાત કરે છે તું?
તમે જ કીધું તું ને કે કરિયાવર નહીં લઈને આવે તો હાલશે, પણ મને આ ઘરમાં દીકરી જોતી છે અને અત્યારે તમે જ મને કરિયાવરનું સંભળાવો છો.
સંભળાવવું પડે, સંભળાવવું પડે, કારણ કે તું મારી દીકરીને ત્રાસ આપે તો અમારે જોયા કરવાનું એમ. અને કઈ નહીં કહેવાનું તને, તારા મૂંગે મોઢે અમે બધું સહન કરીએ અને તારા ભાઈને કહીએ તો તરત પીલુડા પાડવા બેસી જાય છે, આંસુ પાડવા બેસી જાય છે.
તમે આ ક્યાં ભવની દુશ્મની મારી હારે કાઢો છો, મને તો એ જ ખબર નથી પડતી. હું તમને નથી ગમતી તો શું કામ મારા લગ્ન કરાવ્યા તમારા દીકરા હારે?
ના ના, પેલા ગમતી જ હતી, પણ ખબર નહોતી ને કે અમારા ઘરમાં અમે ઘર ખોદીને લાવીએ છીએ, અમારા ઘરમાં આવીને અમારું જ ઘર ભાંગશે.
એવું ક્યાં ક્યારે મેં કર્યું? તમે કયો એવું તો બધું કરું છું. તમને ખબર છે મમ્મી, તમે મને આટલા હેરાન કરો છો ને તો હું તમારા દીકરાને પણ નથી કહેતી ને મારા ભાઈને પણ નથી કહેતી, તો પણ તમારા
હેરાન હેરાન અમે તને કરીએ? એક મિનિટ, હા, આ ખોટી વાતો નહીં કરવાની. અમે તને હેરાન નથી કરતા, તું અમને બધાને હેરાન કરે છે. અને સાંભળી લે, તારા ભાઈને તારા બાપને 17.5 વાર બધી વસ્તુ સંભળાવીશ, ના સંભળાય ને ચાલતી પકડો હો, ચાલ નીકળ.